વલ્લભીપુર તાલુકાના ગામડાઓમાં આતંક મચાવતો દીપડો પાંજરામાં પુરાયો.
વલ્લભીપુર તાલુકાના ગામડાઓમાં છેલ્લા ઘણા સમયથી આતંક મચાવનાર દીપડાને આખરે પાંજરે પૂરવામાં આવ્યો હતો, જેમાં દીપડાનું બચ્ચું પાંજરે પુરાયું હતું. ઉમરાળા રેન્જના આરએફઓ શ્રી પ્રજાપતિ સાહેબ અને તેની ટીમ દ્વારા અલગ અલગ જગ્યા ઉપર પાંજરા મૂકીને વોચ રાખીને થાપનાથના ડુંગરમાંથી દીપડાના બચ્ચાને પાંજરે પૂરવામાં આવ્યો હતો અને લોકોને હાશકારો અનુભવ્યો હતો.
અને આમ તો કાઢવું જ પડશે ને આખું પેલા પિંડામાં નાખવાનું અડધું.
ભાઈ ઈ રહેવા દો ને, આ નીકળી જશે.
એટલે આ એ એ આડું રાડું છે.
આમ આમ ખેંચી જાય છે, નીકળી જશે ઉપરથી, ઢીલું પડી ગયું.
હાલો, ઉતાર રાખો. હાલો હાલો, ભાઈ પેક થઈ જશે. હાલો હાલો, ઉતાર રાખો. હાલો હાલો, ભાઈ પેક થઈ જશે. હાલો.
વાંધો નહીં, ઓલું એક લઈ લો ને તમે પ્લીઝ. તમને દેખાય છે ને, એ એક આપી દો.
હા, ખાસ કે વલ્લભીપુર તાલુકાના જે ચોગઠ વિસ્તારના ચમારડી વિસ્તારની બાજુમાં આવેલ એક થાપનાથ મહાદેવ મંદિર છે, ત્યાંના પાછળના ડુંગર ભાગમાં દીપડાને એક માદા અને એનો એક બચ્ચા બે જોવા મળે છે અને પબ્લિકમાં થોડોક ભય હતો, પરંતુ હવે આ દીપડા માદા અને બચ્ચા બંનેને પાંજરે સુરક્ષિત પૂરી લીધા છે.
સાહેબ, આ દીપડાઓને હાલમાં ક્યાં રાખવામાં આવશે?
આ દીપડાને હવે મહેરબાન ડીસીએફ સાહેબની સૂચના મુજબ એમને સુરક્ષિત જંગલ વિસ્તારમાં મૂકવામાં આવશે.
લોકોને શું કહેશો?
લોકોને એ વિસ્તારમાં ખાસ જે ભય હતો એ ભયથી હવે દૂર રહે અને ભવિષ્યમાં પણ દીપડા આવવાની આ વિસ્તારમાં શક્યતા છે, તો કોઈ પણ આવો બનાવ બને તો વન વિભાગનો સંપર્ક કરી શકે.